હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની આપણી રેસીપી છે દમ આલુ બનાવીશું, કાઠિયાવાડી દમ આલુ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ, ઝીણી બટેકી અડધો કિલો લીધેલી છે, તેને મેં મીઠું નાખી અને આને બાફી લીધી છે. બે નંગ ટમેટાની પ્યુરી, બે નંગ ડુંગળીની પ્યુરી, ચાર ચમચી દહીં, આદુ, મરચાં અને લસણને મેં અધકચરું ખાંડી લીધું છે. ધાણા જીરું પાવડર, કશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી ચણાનો લોટ, તીખું મરચું તીખું મરચું અને ગરમ મસાલો, વાટેલો ગરમ મસાલો, આખું જીરું વઘાર માટે અને હળદર પાવડર, વઘાર માટે તેલ. તો તો સૌપ્રથમ કાંટા ચમચીની મદદથી આપણે બટેકામાં કાણા પાડી લઈએ. અને ઓવરકુક આપણે નથી કરવાના, નેવું ટકા જેટલા જ આને આપણે બાફવાના છે. ત્યારબાદ આપણે આને તરીશું તો એમાં આપણે બટેકા ચડી જશે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો બટેકાને આપણે તરી લેશું, એને ક્રિસ્પી કરવાના છે આપણે. આપણા બટેકા તરાઈને રેડી થઈ ગયા છે. તો ચાલો હવે આપણે વઘાર કરી લઈએ, જેમાં આપણે જે તેલમાં બટેકા તરેલા હતા એ જ તેલમાં આપણે વઘાર કરીશું. તો સૌપ્રથમ આપણે આખું જીરું એડ કરીશું, અડધી ચમચી. ત્યારબાદ ડુંગળીની પ્યુરી એડ કરીશું.
આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યારબાદ આપણે મસાલા કરીશું. આપણી ડુંગળીની પ્યુરી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો હવે આદુ મરચાં અને લસણ નાખીશું. અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી ધાણા જીરું, ત્યારબાદ ગરમ મસાલો અને તીખું મરચું, ચણાનો લોટ, થોડુંક પાણી એડ કરીશું, બે ચમચી કશ્મીરી મરચું, ત્યારબાદ ટમેટાની પ્યુરી. બે મિનિટ માટે આપણે આને ચડવા દેશું. તેલ છૂટું પડે ત્યારબાદ આપણે આમાં દહીં એડ કરીશું. તો બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે આમાં દહીં એડ કરી દઈએ. બે ચમચી દહીં, ત્યારબાદ બટેકા એડ કરી દઈશું. બે મિનિટ ઢાંકણ ઢાંકી અને આને ચડવા દઈશું. તો ચાલો, આપણી ગ્રેવી ચડી ગઈ છે, તો ગેસને બંધ કરી અને આને સર્વ કરી લઈએ. તો ચાલો, તૈયાર છે આપણા દમ આલુ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો.